આપણે રોજ શેના વિશે હમણાં ભણી છીએ? ઋતુઓ. શેના વિશે? કઈ ઋતુઓ હોય? કઈ કઈ?
ઉનાળો, ચોમાસું ને શિયાળો.
હા, શિયાળો, ઉનાળો, ચોમાસું. હવે એમાંથી કાલે આપણે ચોમાસા વિશે ભણ્યા હતા, તો આજે હવે શિયાળા વિશે. શિયાળામાં શું થાય? ઠંડી લાગે. શું લાગે?
ઠંડી લાગે.
અત્યારે કઈ ઋતુ હાલે છે?
શિયાળો.
શિયાળો. તમને બધાને ઠંડી લાગે છે ને?
હા.
જો આ લાદી ઠંડી ઠંડી છે, તો અત્યારે બધું આપણને કેવું લાગે?
હા.
ઠંડુ ઠંડુ. એટલે શું પહેરવું પડે? સ્વેટર, પછી હાથમાં મોજા, પગમાં મોજા, માથે ટોપી બાંધવાની બહાર જાય એટલે, જેથી કરીને આપણને શરદી ન થાય, તાવ ન આવે.
મારે છે હાથમાં મોજા.
હા, સરસ. એટલે શિયાળામાં આપણે કેવા કપડાં પહેરવાના? ગરમ કપડાં. કેવા?
ગરમ.
જ્યાં સ્વેટર કેવું હોય?
ગરમ.
ગરમ. તમને ઈ સ્વેટર ની પહેરો ને એટલે ઠંડી લાગે નહીં, કારણ કે ઈ ગરમ કપડું કહેવાય. કેવું કહેવાય? અને ઈ સ્વેટર શેમાંથી બને? ઊનમાંથી. શેમાંથી? ઊનમાંથી. ઊનમાંથી બને એટલે એ આપણને ગરમ કપડાં કહેવાય. એ આપણા માથે ટોપી બાંધવાના, જેથી કરીને કાનમાં પવન ન જાય. કાનમાં પવન જાય તો આપણને શરદી, તાવ એવું આવી જાય, ઠંડી લાગી જાય તો.
હા, કાનમાં.
પછી રાતે તો બહુ ઠંડી લાગે. અત્યારે તો હજી સુરત દાદા હોય એટલે થોડીક ઓછી લાગે, કારણ કે એ આપણને તડકો આપે ને.
કાનમાં ઠંડી જાતી રે.
હા, એમની અત્યારે તો હજી તડકો હોય એટલે ઓછી ઠંડી લાગે. પછી રાતે તો સુરત દાદા ઘરે વયા જાય, તો રાતે તો બહુ ઠંડી લાગે લાગે ને. એટલે આપણે તાપણું.
ચાંદા મામા
ચાંદા મામા આવે પણ એ કઈ તડકો તો આપે નહીં, એટલે ઠંડી બહુ લાગે. તો હવે રાતે બહુ ઠંડી લાગે તો શું કરવું જોઈએ?
ઓઢવાનું.
તાપણું કરવાનું. શું કરવાનું?
ઓઢવાનું.
તાપણું મમ્મી કરે એટલે એમાં આપણે હાથ આપણા આમ આમ આઘા હાથ રાખવાના. તાપણાથી કેમ હાથ રાખવાના? આઘા. અને પછી આવી રીતે હાથ શેકવાના આપણા આમ આમ ગરમ. એટલે આપણે હાથ ગરમ થાય ને પછી ગરમ ગરમ હાથ ગાલે અડાડવાના, છાતી અહીંયા અડાડવાના, પછી પાછળ ફરીને ઊભું રહેવાનું. એવી રીતે આખું આપણું શરીર તપાવવાનું, જેથી કરીને આપણને ઠંડી લાગે નહીં.
નહીં.
નહીં તો પછી પછી ઓઢીને સૂઈ જવાનું.
અમાર મામા ઘરે રાતે તો છે ને તાપ જ કરે.
હા, હવે તો રોજ બધાએ ઓઢીને સુવાનું, પંખો કરવાનો નહીં.
નહીં.
અત્યારે કેવું પાણી પીવું જોઈએ?
ગરમ ગરમ.
ગરમ પાણી પીવાનું. કેવા પાણીથી નાઈ નાઈ કરવાની?
ગરમ.
ગરમ પાણીથી. ઠંડા પાણીએ નાવાનું.
ઠંડુ પાણી.
ટાઢા ટાઢા પર કઈ નાખો.
ટાઢા પાણી, ઠંડા પાણીથી નાવાનું નહીં, અત્યારે ગરમ પાણીથી નાવાનું.
ના, ઠંડુ પાણી નહીં પીવાનું.
કેવા પાણી? અને પાણી કેવું પીવાનું?
ઠંડુ પાણી પીવાનું.
ગરમ, જેથી કરીને આપણને અંદર ગળામાં મજા આવે, ગળામાં સારું લાગે.
હું મારા મંદિરથી છૂટ્યો હતો ને, તો મારા મમ્મીને કીધું, મને ગરમ પાણી બનાવી.
નહીંતર પછી શરદી, ઠંડી પાણી, ફ્રીજનું પાણી ને એવું પી તો ઠંડી લાગે. પછી જમવાનું કેવું આપણે?
ગરમ.
ગરમ ગરમ જમવાનું. કેવું જમવાનું અત્યારે? ગરમ, એટલે આપણને મજા આવે જમવાની. અત્યારે આપણને કોઈ ગરમ ગરમ રોટલી ને શાક ને એવું આપે ને તો મજા આવી જાય ને જમવાની. એમ ગરમ ગરમ જમવાનું બધાએ.
હા.
જો આ ચિત્ર શેનું છે? જો
ઠંડીનું.
ઠંડીનું. જો આ બધાય છોકરાએ કેવા કપડાં પહેર્યા છે આમાં? એ વિવેક, જો બધાય છોકરાએ ગરમ કપડાં પહેર્યા છે.
સ્વેટર, સ્વેટર.
આ એ સ્વેટર અલગ પહેર્યું છે, આ એ સ્વેટર ભાઈએ પહેર્યું છે. જો આ બાબુએ સ્વેટર પહેર્યું, માથે ટોપી પહેરી છે. આ છોકરીએ માથે મફલર બાંધ્યું. જો આ એ સ્કાર્ફ પહેર્યો, જેકેટ પહેર્યા પહેર્યા છે ને બધાએ અલગ અલગ કપડાં, પણ બધાએ ગરમ કપડાં પહેર્યા છે. પહેર્યા છે?
હા.
જેથી આવી રીતે બધાએ કપડાં પહેરવાના, માથે બાંધવાનું, પગમાં પહેરવાનું, એટલે ઠંડી લાગે નહીં. મને નથી ગમતું, મારે નથી પહેરવું, એવું કરવાનું નહીં.
નહીં. નહીં. કેવા દુકા.
હા, એટલે જો કેવા બધા સરસ ગરમ કપડાં પહેરીને બેઠા છે ને, એમ તમારે બધાએ સરસ ગરમ ગરમ કપડાં પહેરીને આંગણવાડી.
આ વીસ. આ બે આ બે બાવ બેઠા છે.
હા, એ બે બાવાય બેઠા છે જો.
અને બાવ બેઠા છે.
હા.
એમ બે.